જય કિસાન દોસ્તો. જે ફટાફટ એક તો તમામ ખેડૂત ભાઈઓ, ખેત મજૂર ભાઈઓ, આપ સૌને વિનંતી કે ઝડપથી શેર કરી દો આપ સૌના સુધી. અને ખાસ કરી અને જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સંઘર્ષની લડાઈ જે ખેડૂતો લડી રહ્યા છે, એની સાથે સાથે આખા ગુજરાતના ખેડૂતોની જેના પર આશા અપેક્ષા છે એવા તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કે પહેલાં તો વધુ ને વધુ આ લિંકને શેર કરીએ, જેથી કરી અને ખરેખર ગુજરાતમાં સિસ્ટમ કેવી રીતે ચાલી રહી છે, ખેડૂતો માટે આ સરકાર શું વિચારી રહી છે, કઈ કઈ હદે દમનગીરી કરી શકે છે, આ તમામ મુદ્દાઓને લઈ અને ખાસ કરી ગઈકાલની ધરપકડ ધરપકડથી લઈ અત્યાર સુધીની તમામ ઘટનાઓનો પર્દાફાશ તો કરીશું, પણ આખો ઘટનાક્રમ ગુજરાતના એક એક નાગરિક સુધી પહોંચાડવાના આપણે સૌ પ્રયત્ન કરીશું. દોસ્તો, પહેલા તો આપ સૌને આપના એક નાના ભાઈ તરીકે જય કિસાન. આપ સૌએ ગઈકાલ સવારથી લઈ આજ દિવસ સુધી, અત્યાર સુધી જે ઉતાર ચઢાવનો ઘટનાક્રમ ઘટ્યો, એમાં આપ સૌએ જે મને પ્રેમ આપ્યો આ અદ્ભુત હતો. મેં ક્યારેય મારા જીવનમાં એક પાંત્રીસ વર્ષના યુવાનને આટલો પ્રેમ કોઈ ખેડૂત કરે આવું મેં મારા જીવનમાં ક્યારેય નથી જોયું. પહેલા તો બોટાદ જિલ્લાના બોટાદ આસપાસમાંથી જે ખેડૂતો આ લડાઈમાં સહકાર આપવા માટે પધાર્યા, આ તમામ ખેડૂતોને નતમસ્તક વંદન કરું છું. દોસ્તો, ગઈકાલે આમ તો આ ઘટના ખૂબ લાંબા સમયથી ચાલતી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં, ગુજરાતના લગભગ મોટાભાગના માર્કેટિંગ યાર્ડમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોને લૂંટવાનું આયોજનપૂર્વકનું એક ષડયંત્ર ચાલે છે. એમાં સૌથી વધારે ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર ક્યાંય ચાલતું હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલે છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના બહાના હેઠળ વારંવાર ખેડૂતોને લૂંટવામાં આવે છે. અગાઉ પણ આ મુદ્દે જ્યારે જ્યારે રજૂઆત કરી ત્યારે મૌખિક જવાબ આપવામાં આવતો કે હવે પછી કડદો નહીં થાય, પરંતુ થોડા દિવસ પછી ફરી વખત આ કડદાની સિસ્ટમ ચાલુ થઈ જતી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. બોટાદ માર્કેટિંગ યાર્ડનું આજથી એક નવું નામ આપણે જાહેર કરીએ છીએ, બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડ. આ બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ, અમુક કમિશન એજન્ટો અને યાર્ડના સત્તાધીશો સાથે મળી અને વર્ષોથી ખેડૂતોને ત્યાં કડદાના બહાના હેઠળ લૂંટી રહ્યા છે. જ્યારે ખેડૂતોની આ તમામ ફરિયાદ મળી, આ ફરિયાદ આવતા સ્વાભાવિક છે કે ખેડૂતના દીકરા તરીકે અને જ્યારે સમગ્ર ગુજરાતના ખેડૂત એક ખેડૂત આગેવાન તરીકે રાજુ કરપડાને જાણતા હોય ત્યારે મારી નૈતિક જવાબદારી બને કે આ મુદ્દાને ઉજાગર કરવો, આ મુદ્દાને લઈને બોલવું, આ મુદ્દાને લઈને લડવું. તો હું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં દસ દસ બે હજાર પચીસ સવારે દસ કલાકે રજૂઆત કરવા જાય છે એવી મેં જાહેરાત કરેલી. જે જાહેરાતના અનુસંધાને હજારોની સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે રજૂઆત કરવા આવ્યા. માર્કેટિંગ યાર્ડના ચેરમેનને અમે બોલાવ્યા. માર્કેટિંગ યાર્ડના ચેરમેનને બોલાવી શાંતિ ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી અમે રજૂઆત કરી કે ભાઈ ખરેખર અમારી બે માંગણીઓ છે, એકદમ વ્યાજબી માંગણી છે, આ માંગણી અમારી પૂરી થવી જોઈએ. અમારી માંગણી ખેડૂતો માટે એ હતી કે ગુજરાતના કોઈ પણ યાર્ડમાં આટલા મોટા પ્રમાણમાં ખેડૂતો સાથે છેતરપિંડી થતી નથી જેટલી બોટાદમાં થાય છે. અમારી માંગણી એ હતી કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂત કપાસ અથવા અન્ય કોઈ જણસ લઈને આવશે, એક વખત હરરાજી થાય એ સમયે વેપારી દ્વારા જેટલા સેમ્પલ લેવા હોય ચેક કરવા એટલા સેમ્પલ લઈને ચેક કરે, ત્યાર પછી એક વખત ભાવ નક્કી થઈ જાય. એક વખત ભાવ નક્કી થઈ ગયો પછી ફરજિયાત ખેડૂતે ખરીદી, ખેડૂતોનો માલ વેપારીએ ખરીદી કરવી પડશે અને જે ભાવ નક્કી થયો એમાંથી એક પણ રૂપિયો ઓછો હિસાબમાં ખેડૂતોને આપવામાં નહીં આવે. જો વેપારી ભાવ ઘટાડશે, કડદો કરશે અથવા તો હરરાજી થઈ ગયા પછી કપાસ લેવાની જો ના પાડશે તો એ વેપારી પર લાયસન્સ રદ કરવા સહિતની કાર્યવાહી બોટાદ કડદા માર્કેટિંગના સત્તાધીશો કરશે, આવી બાહેધરી અમે માંગી હતી. આ અમારી પહેલી માંગણી હતી. ખોટું શું હતું કે માર્કેટિંગ યાર્ડમાં એક વખત બોલી બોલાઈ ગઈ, હરરાજી થઈ ગઈ, પછી એ કપાસ નથી લેવો, ક્વોલિટીમાં ડિફરન્સ છે એટલે ભાવ નીચો આપશું, આ બધા નાટકની ક્યાં જરૂર છે? તમારામાં વેત હોય એટલા કપાસની ખરીદી કરો, પછેડી હોય એટલી હોડ તણાય, મોટા ઉપાડે ત્યાં ભાવ બોલાઈ જાય છે, મોટા ઉપાડે હરરાજીમાં ખરીદી કરી લેવામાં આવે. ત્યાર પછી અભણ માર્કેટિંગ યાર્ડમાં રહેલો અમારો ખેડૂત વેપારીને ત્યાં કપાસ ખાલી કરે ત્યારે વેપારી દ્વારા કહેવામાં આવે કે ચૌદસો રૂપિયામાં હરરાજી થઈ હતી, પણ હવે બસો રૂપિયા કાપીશું, અઢીસો રૂપિયા કાપીશું, ત્રણસો રૂપિયા કાપીશું. જેવી ખેડૂતની ગરજ એવી રીતે ખેડૂતોને લૂંટવાનું કામ કોઈ કરતું હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો, બોટાદ માર્કેટિંગ યાર્ડના કમિશન એજન્ટો, બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ કરી રહ્યા છે. એક ખેડૂતના દીકરા તરીકે લોહી ઉકળી ઉઠે છે કે આવી રીતે ખેડૂતોનું શોષણ કરવાનું છે. અમે માંગણી એ લઈને ગયા કે આ કડદા સિસ્ટમ બંધ થવી જોઈએ. માર્કેટિંગ યાર્ડનો ચેરમેન મીડિયા સામે આવીને કહે છે કે અમે કડદો બંધ કરી દીધો છે. તો અમે કહ્યું કે ભાઈ લેખિતમાં આપો, કડદો બંધ કર્યો હોય તો હવે પછી કડદો નહીં થાય, લેખિતમાં બાહેધરી આપો. આ બાહેધરી આપવામાં નથી આવતી. અમારી બીજી માંગણી હતી કે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂત પોતાનો કપાસ અથવા અન્ય જણસ લઈને આવે, હરરાજી થઈ ગયા પછી આ ખેડૂત પોતાના ખર્ચે કોઈ વેપારીના ગોડાઉન સુધી કે જીન સુધી કપાસ નાખવા નહીં જાય. ખેડૂતની માત્ર જવાબદારી એટલી છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડ સુધી પોતાનો કપાસ પહોંચાડી દે, પછી કપાસને ક્યાં લઈ જવો, શું કરવો, એ એક વખત હરરાજી થઈ ગઈ, વેપારીએ ખરીદી લીધો, ત્યાર પછી એ વેપારીએ જોવાનું છે, ખેડૂતે નથી જોવાનું.
દુનિયાના કોઈ માર્કેટિંગ યાર્ડમાં મેં આવું નથી જોયું કે હરરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે કે તમારો કપાસ અમારું જીન, અમારું ગોડાઉન પંદર કિલોમીટર વીસ કિલોમીટર દૂર છે, ત્યાં તમારો કપાસ પહોંચાડો, આવું ખેડૂતને કહેવામાં આવે. એ ખેડૂતને ભાડું પણ આપવામાં નથી આવતું દોસ્તો. તો અમારી મુખ્ય બે માંગણીઓ હતી કે એક તો જે કપાસની હરરાજી થઈ જાય ત્યાર પછી એક પણ રૂપિયો બિલમાં ઓછો ન આપવામાં આવે અને જેટલી પણ ખેડૂતનો કપાસ હશે કે અન્ય જણસ હશે માર્કેટિંગ યાર્ડમાં લાવ્યો છે, જેની હરરાજી થઈ છે, એ તમામ જેટલો પણ જથ્થો કપાસનો હોય એ વેપારીએ ખરીદી લેવાનો. આમાં અમારી ખોટી વાત શું હતી? હરરાજી થઈ છે, વેપારીએ ખરીદી કરી છે, ત્યાર પછી આનાકાની કરવાનો પ્રશ્ન ક્યાં ઊભો થાય છે? શું કામ બોટાદમાં જ આવું થાય છે? બીજી વાત અમારી હતી કે માર્કેટિંગ યાર્ડ સુધી ખેડૂત પોતાના ખર્ચે કપાસને જણસને પહોંચાડે છે, પછી વેપારીએ ક્યાં લઈ જવું એ તો વેપારીએ નક્કી કરવાનું છે, વેપારીએ પોતાના વાહન મૂકવાના છે. કાલે તો વેપારી એવું કહે છે કે મારું ગોડાઉન રાજકોટ છે, પાળિયાદ છે, તો શું ખેડૂતે વેપારીનું ગોડાઉન જ્યાં છે ત્યાં નાખવા જવાનો કપાસ? આ બંને માંગણીઓ લઈને અમે ગયા હતા કે ભાઈ લેખિતમાં બાહેધરી આપો કે ખેડૂતની સાથે આવી રીતે ક્યારેય ફરીવાર ચીટિંગની ઘટના નહીં બને. તો આ બાહેધરી આપવામાં આનાકાની કરી ચેરમેન ભાગી ગયા. વેપારીઓએ ચેરમેન પર દબાણ કર્યું હોય એવું અમને લાગ્યું. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો વેપારીઓની સામે ઘૂંટણીએ પડી ગયા હોય એવું અમને લાગ્યું. અમે તો એ માંગ્યું હતું કે બોટાદના ખેડૂતોના ખિસ્સા કાપવાનું બંધ કરો, આ તો લેખિતમાં આપો, લેખિતમાં આપો કે બોટાદના ખેડૂતના ખિસ્સા અમે તમે નહીં કાપો, એવું પણ લેખિત આપી શક્યા નથી. સીધી વાત એ છે કે વેપારીઓ ખેડૂતને લૂંટે છે. વરિષ્ઠ પત્રકાર મિત્રએ જેમ કહ્યું હતું, મોટા ભાગના વેપારીઓ કસાઈ માફક બની ગયા છે. મોટા ભાગના માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને કસાઈની માફક લૂંટવામાં આવી રહ્યા છે. અને મેં બોટાદની અંદર જઈને જોયું દોસ્તો કે આ વેપારીઓને જો પીઠબળ કોઈ પૂરું પાડતું હોય, આવા લે ભાગુ જે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો છે એને કોઈ પીઠબળ પૂરું પાડતું હોય, તો ગઈકાલ રાત્રે મેં જોયું છે ગાંધીનગરમાં બેઠેલા સત્તામાં બેઠેલા નેતાઓ અમને પીઠબળ પૂરું પાડે છે. દોસ્તો, અમે શાંતિથી કાર્યક્રમ